વર્ષ 2024માં સમગ્ર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારમાં ચોમાસાથી ઘણું બધું નુકસાન થયું છે. તેમાં જામનગર જિલ્લામાં પણ બહોળા પ્રમાણમાં નુકસાન થયું છે. તો જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં સિઝનનો 188% વરસાદ થયો છે. જામનગર તાલુકામાં 142%, જોડિયા તાલુકામાં 160%, કાલાવાડ તાલુકામાં 191 અને લાલપુર તાલુકામાં 151 એમ જામનગર જિલ્લામાં છેલ્લા 30 વર્ષની સરખામણીમાં 159% સરેરાશ વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે ખેડૂતોને પાકની નુકસાની, જમીન ધોવાણનું ખૂબ જ મોટું નુકસાન થયું છે. પશુપાલક ભાઈઓને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. કેન્દ્ર સરકારના 2016ના અછતગ્રસ્ત મેન્યુઅલ મુજબ 140%થી વધારે વરસાદ હોય તેવા તાલુકાને લીલો દુષ્કાળ જાહેર કરવાની જોગવાઈ છે. તો આ જામનગર જિલ્લાના જે લીલો દુષ્કાળગ્રસ્ત જિલ્લા જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે આજે તારીખ 6/9/2024ના રોજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
સરકાર છે તો ખેડૂતલક્ષી સરકારના કલેક્ટરને જો ખબર ના હોય કે અછતગ્રસ્ત મેન્યુઅલ શું છે, તો એણે અહેવાલ કેવી રીતે કર્યો હશે? અને આજે અમે જે પાક લઈને એટલા માટે આવ્યા હતા કે આ જિલ્લાના કૃષિમંત્રી છે, કૃષિમંત્રીને તો સમય નથી, કલેક્ટરને સમય નથી કે ખેડૂતોના જઈને પાક જોઈએ, એટલે અમે મીડિયાના માધ્યમથી અને કલેક્ટર સુધી પાક લઈને આવ્યા અને એમને પાક દેખાડ્યો કે અત્યારે ખેડૂતોના પાકની હાલત શું છે. આ હાલત ખેડૂતોના પાકની છે. અત્યારે ખેડૂતો ક્યાંય કરતા ક્યાંય એક પણ ખેતર એવું નહીં હોય કે 100% સંપૂર્ણ છે. લીલો દુષ્કાળ જાહેર થાય તો કેરસીટીના કામ ચાલુ કરાવવા પડે, પાંજરાપોળો, ઘાસચારાના વિતરણ કેન્દ્રો ઊભા કરવા પડે, રાહત કામો ચાલુ કરાવવા પડે, પાણીની, સૂકાઘારાની, ઘાસચારાની વ્યવસ્થા કરાવવી પડે અને ખાસ ખેડૂતનું જે ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માંડવાળ કરવું પડે. એટલે અમારી માંગ છે કે માત્ર સરકારની સહાય નહીં, એસડીઆરએફ મુજબ 8,000 ને 9,000 રૂપિયાની નહીં, પણ લીલો દુષ્કાળ જાહેર કરે અને લીલા દુષ્કાળ મુજબ જે ખેડૂતોને મળવાપાત્ર લાભો છે એ લાભો આપવામાં આવે. તમે નીચે જોઈને આવજો, દોયડું ના ખેંચે. સંજય, એક મિનિટ.
જે રીતે જામનગર જિલ્લાની અંદર 159% વરસાદ પડ્યો છે, અમુક અમુક તાલુકાઓમાં 188%, 190% જેટલો વરસાદ જ્યારે નોંધાયો છે અને કેન્દ્ર સરકારની 2016ની અછતગ્રસ્તની મેન્યુઅલની ગાઈડલાઈન બહુ સ્પષ્ટ છે કે જ્યાં 140% કરતાં વધારે વરસાદ નોંધાય તો એ વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો પડે. પણ સૌથી મોટી દુઃખની વાત એ છે કે અત્યારે જ્યારે કલેક્ટરશ્રીને અમે પૂછ્યું કે અછતગ્રસ્ત મેન્યુઅલ તમે જાણો છો, હવે એ કલેક્ટર અછતગ્રસ્ત મેન્યુઅલ નથી જાણતા જે કલેક્ટરે અછતગ્રસ્તની દરખાસ્ત કરવાની હોય છે. હવે જો કલેક્ટર પોતે અછતગ્રસ્તનો મેન્યુઅલ ન જાણતા હોય તો આ કલેક્ટર છે રાજ્ય સરકારના સીધા પ્રતિનિધિ છે, તો એના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર કેવી ખેડૂતલક્ષી છે. જો એ ખેડૂતલક્ષી હોત તો કલેક્ટરે અત્યાર સુધીમાં તો અહેવાલ કરી દીધો હોત અને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવાની દરખાસ્ત પણ કરી દીધી હોત. પણ જામનગર જિલ્લો અને આસપાસમાંથી જેટલી જામનગર જિલ્લામાંથી નદી પસાર થાય છે, એ સસોઈ હોય, ઊંડ હોય, રંગમતી હોય, નાગમતી હોય, તમામ નદીઓએ ખેડૂતોના ખેતરો ધોઈ નાખ્યા છે. જે સર્વે ચાલે છે એ સર્વેની અંદર માત્ર અને માત્ર પાક નુકસાનીનો સર્વે થાય છે અને એ લીપાપોપી કરવા પૂરતો હાલે છે. ક્યાંય કરતા ક્યાંય પશુ નુકસાનીની સર્વે થતો નથી, ક્યાંય કરતા ક્યાંય જમીન ધોવાણનો સર્વે થતો નથી. એટલે આજે અમે લીલા દુષ્કાળગ્રસ્તની માંગની સાથે સાથે જે ખેડૂતોના પાકને નુકસાની થઈ છે એ નુકસાનીવાળો પાક લઈ અને અહીંયા એટલા માટે અમારે આવવું પડે છે કે આ જિલ્લામાંથી કૃષિ મંત્રી છે, કૃષિ મંત્રીને ખેડૂતોના ખેતર સુધી જવાનો કે પાક જોવાની નવરાત નથી, કલેક્ટરને નવરાત નથી. એટલે અમે ખેડૂતોએ નક્કી કર્યું કે જે પાકને નુકસાન થયું છે એ પાક લઈને આપણે ત્યાં જઈએ ને એમને દેખાડીએ. એ લોકોને 2016નો અછતગ્રસ્ત મેન્યુઅલ ખબર નથી, આપણે એમને અછતગ્રસ્ત મેન્યુઅલ આપીએ. જો અછતગ્રસ્ત એટલે કે લીલો દુષ્કાળ જો જાહેર થાય તો રાહત કામો ચાલુ કરાવવા પડે, પાંજરાપોળો ખોલવા પડે, જ્યાં ખેડૂતોને જરૂર હોય ત્યાં સૂકા ઘાસચારાની વ્યવસ્થાઓ કરવી પડે. આ ઉપરાંત સૌથી મોટી વાત એ છે કે જે ખેડૂતોએ ચાલુ વર્ષે પાક ધિરાણ લીધું છે, આ પાક ધિરાણ માંડવાળ કરવું પડે. આ બધી જ જોગવાઈઓનો અમલ થાય એટલે અમારે માત્ર એસડીઆરએફની સહાયો 8,000 ને 9,000 ને 11,000 રૂપેડી નથી જોતી. હક મુજબ અછતગ્રસ્ત જાહેર એટલે કે લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે અને એ માંગ સાથે અત્યારે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
એવું ન કરાય, આપણાથી કાયદો હાથમાં ન લેવાય એમ કીધું, બધાને સમજાવ્યા.
આપ આરએસી હા देखिए બાકી
બધા બધા બેસા, બધા બીજા બધા બેસી ગયો.
ના ના, એમ હું જરાક જોરથી બોલી તો સાહેબને સંભળાવે ને.
પેલા છે ને પાલભાઈ, શક્ય તો આવેદન આપી દો, પછી રજૂઆત કરજો. એટલે
પછી તમે રજૂઆત કરી રાખો, વાંધો નહીં, પહેલા આપી દો,
ખાલી 5-7 મિનિટ વાત તો કરી લો.
કરી લ્યો, કરી લ્યો, કરી લ્યો.
પછી તમે અડધી કલાક વાત કરજો આરામ.
સાહેબ, જામનગર જિલ્લામાં જે વરસાદના આંકડાઓ છે એ લગભગ બધા 140% કરતા વધારે છે. તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની કોઈ યોજના ખરી કે 140% વધારે વરસાદ હોય તો એને લઈને કોઈ પ્રક્રિયા થાય કે ખેડૂતોને કોઈ ફાયદો થાય એવી?
અનેક અનેક અજ્ઞાત બે આવી જાવ.
એસડીઆરએફ ને એ તો કોમન યોજના છે અને એ ખેડૂતો માટે નથી. એના સિવાયની કોઈ યોજના સાહેબ તમારા ધ્યાનમાં ખરી? સાહેબ, અમે તમને આપીએ, અમે તમારું ધ્યાન દોરીએ કે આ યોજના છે ને તમે કાર્યવાહી કરો સાહેબ, તમને અમે બેહાડ્યા હું કરવા? નહીં, એટલે હું એ તો મારો સવાલ છે સાહેબ. ગાઈડલાઈન સાહેબ તમને ખબર હોવી જોઈએ ને. ભાઈ, પાછળ આપણે વાતો કરે નહીં, જરાક વાર જાણવો ને. સાહેબ, હું એમ કહું છું કે તમને જેના માટે દાખલા તરીકે અમને ખેડૂતોને વરસાદ થાય તો અમને ખબર પડે ને કે વાવણું કરવાનું છે.
પાલભાઈને આગળ બોલાવી લે ને બાજુમાં.
અમને કોઈ કહેવા આવે છે કે વાવણું કરી દે? સાહેબ, કોઈ કહેવા આવે છે? તો તમને જેના માટે અમે પગાર દઈએ છીએ, અમને કોઈ પગાર નથી દેતું સાહેબ, અમે ખેતી કરીએ છીએ, તમને જેના માટે અમે બધા ભેગા થઈને પગાર દઈએ છીએ એ પગારના અધિકારના ભાગરૂપે તમારી ફરજ બને છે. તમને ખબર હોવી જોઈએ કે આવી કોઈક યોજના છે. તમને તમારે પોતે અહેવાલ કરવાનો છે સાહેબ યોજના અંતર્ગત. તો યોજનાથી આપ માહિતગાર છો? આવી કોઈ યોજના અમલમાં હોય એવું? એટલે અત્યારે ખબર નથી તમને સાહેબ. અત્યારે ગુજરાતમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના કઈ બંધ થઈ ગઈ. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના 2 વર્ષ આવી, એટલે ગુજરાત સરકારની ખેડૂતોને પાક નુકસાનીના બદલામાં એક પણ યોજના અમલમાં નથી. જ્યારે કેન્દ્ર સરકારની અછતગ્રસ્ત મેન્યુઅલ નામનો એક જે છે 2016નો અછતગ્રસ્ત મેન્યુઅલ, એની અંદર બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે છેલ્લા 30 વર્ષની સરખામણીએ વરસાદમાં 40% ઘટ કે 40% વધ થાય, એટલે કે પ્લસ માઇનસ થાય તો અછત અથવા તો અતિવૃષ્ટિ એટલે કે લીલો દુષ્કાળ કાઉન્ટ કરવો જોઈએ. અને એનો અહેવાલ ડીડીઓ અને કલેક્ટર શ્રીએ કરવાનો છે. કોણે કરવાનો છે સાહેબ? કોણે કરવાનો છે સાહેબ? હા, તો એટલા માટે હું કહું છું તમારી ફરજ હતી. આ મારે આવીને તમને કહેવાનું નહોતું કે હશે કલેક્ટર શ્રી આપની આ ફરજ છે, તમે અહેવાલ કરો. એનો અર્થ એવો તમને ખબર નથી એટલે અહેવાલ પણ નહીં થયો હોય.
જામનગર જિલ્લામાં 159% વરસાદ પડ્યો છે, જે 140% કરતા વધારે છે. અમુક તાલુકાઓમાં 188% સુધી વરસાદ નોંધાયો છે. સાહેબ, આ બધા જ તાલુકાઓ લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર થવાને પાત્ર છે. આ પાક લઈને તમે પાક જોવા નથી આવતા ને, એટલે અમારે પાક લઈને તમારી પાસે આવવું પડ્યું છે કે અમારા પાકની આ હાલત છે. સાહેબ, જામનગર જિલ્લાની અંદર 1 જુલાઈથી લઈ અને 8 જુલાઈની વચ્ચે વરસાદ પડ્યો, 10 દિવસ 15 દિવસ પાણી ભરાઈ ગયા. 18 જુલાઈથી 24 જુલાઈની વચ્ચે વરસાદ પડ્યો, ફરી પાછા 10-12 દિવસ પાણી ભરાઈ ગયા. ફરી પાછા ઓગસ્ટના લાસ્ટ વીકની અંદર જે વરસાદ પડ્યો એ હજી પાણી ઓસરા નથી. બીજું, જામનગર જિલ્લાની ઊંડ નદી હોય, સસોઈ હોય, રંગમતી હોય, નાગમતી હોય, એ તમામ નદીઓની આસપાસના તમામ ગામો એ બધાના ખેતરો ધોવાઈ ગયા અને એટલું નુકસાન થયું છે કે તમે કલ્પના ના કરી શકો. અત્યારે તમે જે 43 કે 44 કેટલી ટીમ સર્વે કરવા નીકળી છે? હા, એમાંથી એક પણ ટીમ જમીન ધોવાણનું સર્વે કરતી નથી. તો સાહેબ, જમીન ધોવાણને નુકસાન નથી? રાજ્ય સરકાર ભ્રષ્ટાચારને ના રોકી શકી એટલે જમીન વિકાસ નિગમને બંધ કરી દીધું. રાજ્ય સરકારની ફરજ હતી ભ્રષ્ટાચારને રોકે ને જમીન વિકાસ નિગમને કાર્યરત રાખે. ત્યાં ભ્રષ્ટાચારને ના રોકી શકી એટલે જમીન વિકાસ નિગમ બંધ કરી દીધું. અત્યારે જમીન ધોવાણ થાય તો કોઈ કરતા કોઈ સર્વે કરવા આવતું નથી. અત્યારે આપ સાહેબને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે જે આ તમારી ટીમો કામ કરે છે એમાંથી કોઈ પણ જમીન ધોવાણનું સર્વે કરતી નથી. અને જમીન ધોવાણ માટે તમારે ન તો તલાટી મંત્રી જમીન ધોવાણનું સર્વે કરી શકશે, ન ગ્રામ પંચાયતના ગ્રામ સેવક કરી શકશે. એના માટે કૃષિ વૈજ્ઞાનિક જ જોશે કે જમીનની કયા પ્રકારની હતી, કેટલી ઇંચ, કેટલા ફૂટ, કેટલા સેન્ટીમીટર ઉપરનું તળ ગયું છે અને એની કિંમત શું હોય ને કેટલી કિંમતની જમીન ધોવાઈ છે. તો સાહેબ, તાત્કાલિક કૃષિ વૈજ્ઞાનિકોને બોલાવીને જામનગર જિલ્લાના જ્યાં નદી કાંઠાના વિસ્તારમાં જ્યાં જ્યાં જમીન ધોવાણ થયા છે એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે એવી અમારી માંગ છે. અને સૌથી મોટી માંગ અમારી એ છે સાહેબ કે લીલો દુષ્કાળ હોય કે અછતગ્રસ્ત હોય, ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ છે માંડવાળ કરવામાં આવતા હતા. પહેલા પાક વીમા યોજના હતી 2016 પહેલા, ત્યારે પાક વીમા યોજનામાં પાક વીમો મંજૂર થતો એટલે ઓટોમેટિકલી માંડવાળ એમાં થઈ જતા હતા. પણ ત્યાર પછી તો ક્યાંય કરતા ક્યાંય પાક વીમા યોજના ભ્રષ્ટાચાર ખાઈ ગઈ. જેમ જમીન વિકાસ નિગમ ભ્રષ્ટાચાર ખાઈ ગઈ એમ પાક વીમા યોજના ભ્રષ્ટાચાર ખાઈ ગઈ છે. એટલે અત્યારે એવી કોઈ યોજના નથી. એટલે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોના જે ચાલુ વર્ષના પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે જામનગર જિલ્લાના માંડવાળ કરવામાં આવે એવી અમારી માંગ છે.